તો જો કોઈને નસકોરી ફૂટે અથવા નાકમાંથી લોહી પડવાનું શરૂ થઈ જાય તો સૌથી પહેલાં તો તેના નાકમાંથી નીકળતા લોહીને તમારે અટકાવવું પડશે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દૃષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, હાલમાં ગરમી ખૂબ પડી રહી છે. હવે આ એવા દિવસો છે કે જેમાં બહાર નીકળવાનું પણ ખૂબ બીક લાગે. જો તમારે બહાર જવું ફરજિયાત હોય અને અચાનક તમને નસકોરી ફૂટી જાય તો તમે શું કરશો? આવા ઉનાળાના ધોધમતા તાપમાં નસકોરી ફૂટવું એક સામાન્ય બાબત કહેવાય છે. હવે જો અચાનક જ તમારી નસકોરી ફૂટી જાય, તમારા સંબંધી અથવા બાળકની જો નસકોરી ફૂટી જાય તો તમે શું કરશો કે જેની મદદથી તમે આ સમસ્યામાંથી બહાર આવી શકો? દર્શક મિત્રો, અમુક ઘરેલું ઉપચાર કરવાથી તમને નસકોરી ફૂટવા જેવી સમસ્યામાંથી બહાર આવી શકાય. ગરમીમાં નાકમાંથી જો લોહી આવે કે જેને આપણે નસકોરી ફૂટવાનું કહીએ છીએ, તો તમે આવી સમસ્યામાંથી બહાર નીકળવા માટે ઘરેલું ઉપચારમાં ઘરેલું ઉપચારનો ઉપયોગ કરી શકો, જેનાથી તમને જલ્દીથી રાહત મળશે. ઉનાળામાં ખૂબ ગરમી પડે એટલે શું થાય કે ઘણા બધા લોકોને આ નસકોરી ફૂટવાની સમસ્યા સતાવશે. અચાનક જ નાકમાંથી લોહી નીકળે એને આપણે નસકોરી ફૂટવું કહીએ છીએ. જો તમને આવી સમસ્યા સતાવે અથવા તમારા સંબંધી, પરિવારમાં, મિત્ર વર્તુળમાં અથવા તો કશે જતા હોય ને ત્યાં આસપાસ હાજર કોઈ વ્યક્તિને આવી સમસ્યા સતાવે તો તમે અમુક ઘરેલું ઉપચાર જો કરશો તો ચોક્કસપણે તેમને રાહત મળી શકે એમ છે. તો જો કોઈને નસકોરી ફૂટે અથવા નાકમાંથી લોહી પડવાનું શરૂ થઈ જાય તો સૌથી પહેલાં તો તેના નાકમાંથી નીકળતા લોહીને તમારે અટકાવવું પડશે. આના માટે તમારે જે તે વ્યક્તિના માથા પર ઠંડુ પાણી રેડવાનું શરૂ કરવું પડશે. નસકોરી ફૂટવાથી લોહી નીકળતું હોય તો બરફને કપડામાં લપેટીને દર્દીના નાક ઉપર રાખવાથી પણ આ લોહી નીકળતું બંધ થઈ જશે. આ સિવાય ડુંગળી, તો ડુંગળીને કાપીને તેના નાક પાસે રાખવાથી અને એને સૂંઘવાનું કહેવાથી તેના નાકમાંથી નીકળતું લોહી પણ બંધ થઈ જશે. હવે આ દિવસોમાં તમે શું ખાઈ પી રહ્યા છો, કયો આહારનું સેવન કરી રહ્યા છો એ પણ ખૂબ જરૂરી છે. તો જે વ્યક્તિને વારંવાર નસકોરી ફૂટવાની સમસ્યા સતાવતી હોય તો તેમણે ઠંડક મળે એવો આહાર ખાવો જોઈએ, જેમ કે બીલી. મિત્રો, બીલી અને તેના પાન આપણા પેટને ઠંડક આપે છે. બીલીના પાનનો રસ પાણીમાં ભેળવીને જો પીવામાં આવે તો તેનાથી રાહત મળશે. ગરમીના દિવસોમાં સફરજન કે પછી આમળાના મુરબ્બાનું સેવન કરવું જોઈએ. સફરજન અથવા તો આમળાના મુરબ્બામાં એલચીને નાખીને ખાવાથી નાકમાંથી નીકળતું આ લોહી બંધ થઈ જશે. આ સિવાય જો ઉનાળાના દિવસોમાં નાકમાંથી લોહી પડવું કેટલીક પરિસ્થિતિઓમાં ગંભીર હોઈ શકે છે. જો તમને આ વારંવાર સમસ્યા સતાવે તો તમારે તબીબનો સંપર્ક ચોક્કસપણે કરવો જોઈએ, જેથી સમસ્યા વધારે નહીં થાય. તો ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.